નાની દીકરીઓ પર હેવાનિયત ક્યારે બંધ થશે તે સવાલ ફરી એકવાર ઉઠ્યો છે. અરવલ્લી જિલ્લાના ધનસુરામાં મિત્રની નાની ત્રણ વર્ષની દીકરી પર મિત્રએ જ નજર બગાડી હતી. ત્રણ વર્ષની દીકરી સાથે દુષ્કર્મ આચર્યા બાદ હેવાનિયતે હદ વટાવી બાળકીના શરીરે બચકા ભર્યા હતા, જેથી બાળકીનું મોત નીપજ્યું છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. વાત છે ધનસુરા તાલુકાના એક ગામની. ધનસુરા તાલુકાના એક નરાધમે હેવાનિયતનો કીડો વળગતા પોતાના મિત્રની દીકરી પર દાનત બગાડી હતી અને આરોપી જયંતિ અળખા પરમારે આ દીકરીને પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હતું. એટલું જ નહીં, હેવાનિયતની સાથે આરોપી એટલી હદે ક્રૂર બન્યો હતો કે દીકરીના શરીરે જીવલેણ બચકા ભર્યા હતા, જેથી દીકરીનું મોત નીપજ્યું હતું. અરવલ્લી જિલ્લાના ધનસુરામાં ત્રણ વર્ષની દીકરી પર દુષ્કર્મની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. દુષ્કર્મ કરનાર આરોપીએ પુરાવાનો નાશ કરવા માટે બાળકીના મૃતદેહને પોતાના જ ઘરમાં ખાટલાની આડાશમાં સંતાડી રાખી હતી. સમગ્ર બાબતનો ખ્યાલ આવતા દીકરીના કાકાએ ધનસુરા પોલીસમાં જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી દીકરીની લાશને પીએમ અર્થે ખસેડી આરોપીને ઝડપી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
પોલીસ સ્ટેશનના તાબાના એક ગામમાં આજે સાંજના પાંચેક વાગે પોલીસ સ્ટેશન આવી અને સાંજે આઠ સાડા આઠ વાગે ફરિયાદી ભાઈએ એવી જાહેરાત કરેલી કે પોતાની ભત્રીજીને એમના જ ગામના પરમાર જયંતિભાઈ અળખાભાઈ નાઓએ એને પોતાના ઘરની અંદર લઈ જઈ એના ઉપર દુષ્કર્મ આચરી અને એને બચકા ભરી અને એનું મૃત્યુ નિપજાવેલ છે. અને એ પરિવારજનો એ બાળકીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધનસુરા ખાતે લાવેલ છે. જે હકીકત આધારે ધનસુરા પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી તથા સ્ટાફના માણસોએ સ્થળ ઉપર જે તપાસ કરતો આ દીકરી મરણ ગયેલ હતી અને આ જે દુષ્કર્મ આચરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એને પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે અને દીકરીને ત્યાં મારી એનું મૃત્યુ નિપજાવી અને પછી એ એના ઘરની અંદર જ ખાટલાઓની આડસ નીચે એને સંતાડી દીધેલી હતી. જે હકીકત આધારે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે. આરોપી એ જ ગામનો છે અને જે દીકરી છે એ દીકરીના પિતાશ્રી અને આરોપી બંને મિત્રો હતા અને આ દીકરી અવારનવાર આરોપીના ઘરે જતી આવતી હતી, જેથી આ દીકરી ને એ પોતે લલચાઈ ફોસલાવી અને ઘરમાં લઈ ગયેલો અને ત્યાં એને દુષ્કર્મ આચરી અને તેનું મૃત્યુ નિપજાવેલું છે.
Mahendra Prasad, S twenty four news, Aravalli.